હાડકોર જે ઈસમો છે એનું પણ લિસ્ટ કરી દેવામાં તે ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચમાં અપ કરી અને એને કડક ભાષામાં પૂછપરછ કરીને આગવા અંદાજથી એની સાથે કાર્યવાહી કરવામાં આવેલ છે તથા તે ઉપરાંત જે લોકો આરટીઆઈ એક્ટિવિસ્ટ છે અને જે લોકો કહેવાતા બોગસ પત્રકારો છે અને જે લોકો પબ્લિકને રંજાડે છે એવા સાઈઠ ઇસમો વિરુદ્ધ પણ ગુનાઓ દાખલ કરવામાં આવે છે તે ઉપરાંત આ જેટલા પણ ઇસમોનું લિસ્ટ છે એની તમામની મિલકતોની પછી એના વીજ કનેક્શનોની તેના બેંક એકાઉન્ટની તેના આધાર કાર્ડ પાન કાર્ડ અને એની તમામ એ ટુ ઝેડ માહિતી એકત્ર કરવામાં આવી રહી છે અને ડેટાબેઝ તૈયાર કરવા જેમ જેમ એની અંદર ડિટેલ માહિતી મળે છે એમ કાર્યવાહી ચાલુ કરી દીધી છે એ એના અંતર્ગત રાહુલ એપાર્ટમેન્ટનું ઉધનામાં મકાન પાડી દીધેલું છે પછી અઠવાની અંદર સજ્જુ કોઠારી અને લાલગેટની અંદર જે છે સમીર માંડવો કે જેઓ ખૂબ જ ગંભીર પ્રકારના આરોપીઓ છે એના અત્યારે સુધીમાં ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવે છે અને આની સતત અમારી ટીમો પીસીબી એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અને તમામ ટીમો અત્યારે ફરી રહી છે માહિતી એકત્ર કરી રહી છે જેની માહિતી વેરીફાઈ થાય છે એનું તરત જ એના ઉપર એક્શન લેવામાં આવે છે અને એક્શન સતત ચાલુ જ છે આ જે સો કલાકનો સમયગાળો છે દરમિયાનમાં મેંબાન મહેરબાન પોલીસ કમિશ્નરશ્રી દ્વારા અઢાર ઈસમોની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી છે અને આ એવું નથી કે અત્યારે ટૂંકા ગાળા માટે જ આ પ્રવૃત્તિ ચાલશે હવેથી જે લોકો કોઈ પણ આવા ગંભીર ગુનાઓ કરશે લોકોને રંજાડશે જે લોકો એરિયામાં પોતે ડોમિનેન્ટ ઊભું કરવાનો પ્રયત્ન કરશે આવા તમામ લોકોનું એ ટુ જેડ માહિતી મેળવી અને ભવિષ્યમાં પણ એની કાર્યવાહી કરવામાં આવશે